હેલો દોસ્તો, સવાર સવારના બધા ભાઈઓને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. આજે સવાર પડ્યું છે ને આપણે હવે જાગ્યા, જાગીને દાંતણ પીસી પીસી કરીને બ્રશ બ્રશ કરીને આપણે ભાગ્યા હવે ચા પીવા. આજે રવિવાર છે એટલે આપણે ગાડી કાંઈ આજે કાંઈ નક્કી છે નહીં, એટલે આપણે હવે કાલે જ તે ભરવાની થાહે. તો હવે આપણે ચા પીએ અત્યારમાં. આપણે જો કમલેશ હાલ્યા જાય છે દુકાન બાજુ, હોટલ બાજુ. ફાઇનલી દોસ્તો, આપણે ભરવાનો ઓર્ડર આવ્યો છે. અહીંથી આપણે સતારા જવાનું છે ભરવા ઠેઠ. અહીં 300 300 300 કિલોમીટર જેવું થતું છે. અહીંથી આપણે હવે રિવર્સ પાછું રિટર્ન હાલવાનું છે. ઉતરતા કિલોમીટર છે આપણે હવે. જો આપણે કમલેશ હવે ગાડી ચાલુ કરે છે અને હવે પાછી લઈએ હવે, અને અહીંથી આપણે હાલી હવે પહેલાં ગેસ નખાવીશું અને પછી આપણે આગળ હાલશું. જો આપણે કમલેશીએ ગાડી ચાલુ કરી દીધી છે હવે. તો અહીંથી ધીરે ધીરે હાલીએ આપણે આગળ. જો આપણે ઉર્ફેક છે, એમને એમ ગાડી ખાલી કરી એમને એમ રાખી છે. તો કમલેશી નીકળી છે ગાડી હવે. મારજો ગમે છે ફૂલ હવે. તો આપણે હોટલેથી બહાર નીકળી છે હવે ગાડી. હા કમલેશી,
હા, હવે ગેસ પુરાવા જઈએ.
હા, ગેસ બેસ પુરાઈને ભરવાનો ઓર્ડર આવી ગયો છે આપણે. ક્યાંનું ભરવાનું છે આપણે?
એ કાંઈ જે કીધું ના ક્યાંનું ભરવાનું છે.
હા હા,
સતારા જવાનું છે એટલું કીધું.
સતારા. હે, તો હાલો આપણે હવે ગેસ બેસ નખાવતા એ પહેલા અને પછી અહીંથી આપણે રવાના થઈ જઈએ. અને ગાડી થઈ ગઈ આપણી કાલે જ લોડ થવાની છે, તો આ તો અહીંથી અત્યારે નીકળીએ એટલે આપણે બપોર 3-4 વાગ્યા પૂગી જઈએ. તો દોસ્તો, તો આપણે ગાડી હવે ગેસ નખાવા મળ્યા છે. થોડુંક પ્રેશર કમ છે પણ એ હાલ છે હવે, જેટલું આવે એટલું નાખીએ. આપણો પંપ છે, ગેસ પુરાઈ ગયો છે. ઝાઝો કાંઈ આવ્યો નહીં, એક પ્રેશર હતું નહીં એટલે કાંઈ ઝાઝો આવ્યો નહીં. 120નું પ્રેશર છું આપણે. હવે આપણે ક્યાંક આગળ જઈને નખાઈ લેવું. તો કમલેશી બેઠા છે, હવે ચાલુ કરે છે.
તો ભાઈ ઘાટ હવે આપણે છે ને આંબોલી ઘાટ લેવાનો છે. જો આપણે અહીંથી હવે સીધા સીધા આપણે આવશે આગળ આંબોલીનો ઘાટ. આપણે તો આવતા ગગન બાવડા ઘાટ લીધો, આવતા આવતા આપણે આંબોલીનો ઘાટ લેવાનો છે. એ જેવો ગગન બાવડા ઘાટ છે ને એવો ઘાટ છે. આગળ વિડીયોમાં બન્યા રહીજો, આપણે હમણાં આગળ આંબોલીનો ઘાટ તમને બતાવીએ છીએ. હા કમલેશ છે?
હા, આંબોલી બાવડા જેવો જ છે આંબોલીનો ઘાટ.
હા, આંબોલીનો ઘાટ લેવાનો છે આપણે જાતા.
હા, તો વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી.
હા હા, તો ભાઈ આપણે આંબોલી ઘાટે આવી ગયા હતા, પૂગી ગયા હતા. આજે રવિવાર છે એટલે આજ બધા પ્રવાસી બહુ માણસો ફરવા આવે છે. એટલે આપણને કાંઈ આજે એ સાંજે 7 વાગ્યા સુધી નો એન્ટ્રી આપણને આપી દીધી હતી. તો હવે આપણે પાછા ગગન બાવડા ઘાટ ઉપરથી પાછું હાલવું પડશે એવું લાગે છે. તો હવે આપણે પાછી વારી સીધા ગગન બાવડા ઘાટ ઉપર જઈએ છીએ હવે. હા કમલેશજી, તમારું શું કેવું છે?
હા, તો સાંજે 7 વાગ્યા સુધી હું બે ગગન બાવડા થઈને વયા જઈએ ને.
હા એમ. હવે આપણે પાછા ગગન બાવડા ઘાટ ઉપર હાલીએ છીએ. હવે પાછા તો પાછી વારી દીધી આપણે. હવે અત્યારે 3:45 વાગ્યા છે અને આપણે હવે ચા પીવા ઉભા રહ્યા છે ગગન બાવડા ઘાટ વાળા રસ્તા પર ચડીને. જો આ ગગન બાવડાનો ઘાટ વાળો રસ્તો છે, આપણે જે આવ્યા હતા એ ના મુંબઈ ગોવા વાળો હાઈવે રસ્તો. અને આપણે અહીંયા ચા પીવા ઉભા રહ્યા છીએ. તો ફાઇનલી દોસ્તો, આપણે ગગનબાવડા રોડ પર ચડી ગયા અને અહીંથી ગગનબાવડા 26 કિલોમીટર થાય છે અને કોલ્હાપુર 84 કિલોમીટર, સાંગલી 130, આ પઠાણપુર 260 કિલોમીટર થાય છે. તો જો હવે આપણે અહીંથી 26 કિલોમીટર આવશે એટલે સીધો ગગનબાવડા ઘાટ આવશે. જો આપણી આ ગાડી પડી છે આપા રસ્તામાં. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક ને શેર જરૂર કરી દેજો. હા કમલેશ છે?
હા હો.
હવે
ગગન બાવડા ઘાટ હમણાં આવશે.
હા,
એટલે વિડીયોમાં બન્યા રહેજો.
હાલો હવે આપણે હાલીએ થોડાક આગળ. હવે ધીમે ધીમે તો ગગન બાવડા ઘાટ આવી જાય. અત્યારે 4 વાગવા આવ્યા છે અને આપણે હવે અહીંથી કોલ્હાપુર 84 કિલોમીટર છે. તો હવે સાંજે લગભગ પડી જાય. હજી રસ્તો થોડો ખરાબ છે આપવાનો, થોડો થોડો ક્યાંક ક્યાંક ખરાબ આવે, ક્યાંક આરસીસી આવે છે. તો હાલો હવે આપણે ધીરે ધીરે આગળ હાલીએ. હવે હાલો તો કમલેશ હાલશું ને હવે આગળ. ફાઇનલી દોસ્તો, આપણે હવે નીકળી ગયા છીએ અહીંથી. જુઓ, આ આરસીસી રસ્તો બને છે અત્યારે. અને રો આપણે વાંદરા હાટું બિસ્કીટ લીધા ને વાંદરા બહુ છે ગગન બાવડા ઘાટ ઉપર જાય ને એટલે હાટું બિસ્કીટ લીધા છે. કેળા કઈ મળ્યા નહીં, અમે ગોત્યા પણ કઈ મળ્યા નહીં, નકર કેળા જ લેવા હતા.
પણ કેળા ક્યાંય મળ્યા નહીં એવું થયું. કાં કમલેશ છે?
હા હો, કેળા ક્યાંય મળ્યા નહીં તો પછી છેલ્લે મેં કીધું લાવો બિસ્કીટ લઈ લે હું કહું.
હા, એટલે બિસ્કીટનું પેકેટ લીધું આખું એમ.
હવે આપણે તો ગમે એના ગોતી લઈએ, એ ક્યાં ખાવા જાય?
હા એમ, એટલે હતું.
તો મેં કીધું લાવો ને બિસ્કીટ લઈ લઈએ થોડા.
પણ આ વરસાદમાં હોય તો સારું, નકર તો પાછા આપણે
હા, હોય તો ખરા છે ને આગળ વરસાદ હોય છે ને.
એટલે તો આ ઘાટમાં તો વરસાદ ન હોય ને કદાચ હોય તો કામ થઈ જાય આપણે.
હમ.
રાતા તો આવ્યા તારે તો હતા, પણ હવે અત્યારે રાતા તો વરસાદના કારણે કાંઈ કહેવાય નહીં. પછી જોઈએ હવે આગળ જઈએ તો ખરા ઘાટ ઉપર. હાલો હવે આપણે હાલ્યા જઈએ. જો થોડો થોડો રસ્તો ખરાબ છે થોડો. ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે ગગન બાવડા ઘાટ ઉપર ચડવાનું ચાલુ કરી દીધું છે. જો આપણે શરૂ થઈ ગયા ગગન બાવડા ઘાટ ઉપર. આગળ આ શરૂ થઈ જાય છે ગગન બાવડા ઘાટ. આપણે આગલા વિડીયોમાં તમે જોયો છે આપણે આ ઘાટ ઉતરતા. હવે અહીંથી આપણે હવે ચડવાનો છે આસપાસ. તો આપણે ઉતર્યા હતા, તો હવે આપણે અહીંથી ચડીએ છીએ. જો અહીંથી શરૂ થઈ ગયો છે ચડવાનો. ગગન બાવડા ઘાટ કહેવાય ભાઈ. મોત જ આવે આ ઘાટ ઉપર ભાઈ, નકર મોત જ આવે આમાં. મને તો આ ઘાટમાં મજા આવી આમ બધા ઘાટ કરતા. એક હજી આની કરતા આંબોલીમાં એક સારું છે, પણ ને આપણે કઈ રાવા દીધા નહીં, નકર તો આંબોલી ઘાટે એવો છે. આપણે એકદમ ને જઈ આવેલા છે આંબોલી ઘાટે, કારણ કે આજ રવિવાર છે ને ટ્રાફિક હોય ને બહુ, આજ ન જવા દીધા. એટલે 7 વાગ્યા પછી જ તે ખુલ્લે એન્ટ્રી. પછી આપણે આપણા ગગન બાવડા ઘાટ બધું મારી દીધી. કાં ગમે છે
હા.
એટલે શું કરવાનું? હાલો તો આપણે ગગન બાવડા ઘાટ ઉપરથી વયા જઈએ પાછા આ રસ્તેથી હાલ્યા, નકર આંબોલી ઘાટ આજ તો તમને બતાવે જ પાછો, પણ કિસ્મતમાં ન હોય ને જોવાનું હે.
હમ.
એટલે હવે હાલો તો આપણે ધીરે ધીરે ચડીએ ને જો આપણે વાંજ્યા હાથમાં છે તો એને બિસ્કીટ બિસ્કીટ ખવડાવવાના છે આપણે આજે. તો ભાઈ પાણી કેવું પડે છે જો, પહાડ ઉપર આવે બધું પાણી.
આવું જ છે. ઓ ભાઈ, સ્લાઈડ ઓ ભાઈ, કેમ છે પણ આમ એક નંબર આવે નજારો બધો હે. તો આ પથ્થર કેવો છે. તો ભાઈ ગગન બાવડા ઘાટ કહેવાય. ઘણો લાંબો છે આ, ઘણો આમ ઊંચો એટલો છે, લાંબ મોટો, કિલોમીટર વધારે છે આ ઘાટ.
બીજું આપણે ઘણું હાલવાનું છે આગળ. તો આમ હા આમ બધું જો આમ દેખાય બધું વીંધી વીંધી જવાનું છે આપણે આમ સાઈડમાં સાઈડમાં રહીને. આમ જો આ કેટલો ઊંચો છે આ. આમાંથી પાણા આવે ને બધું આવે, આમાં કાંઈ કહેવાય નહીં ભાઈ, ઘડીકમાં આવે ઉપરથી. એમ તો આ બધું ગોઠવેલા હોય એટલે આની હેઠે રહી જાય, એટલે બહુ આમ વાંધો ન આવે, ઠામકા રોડમાં ન આવે. તો આમાં ઘણી આમ વી આવેલા છે નાના કેવા આવ્યા પણ નાના નાના જો ઝાડવા ને બાળવા ને કંઈક વી આવે ને. જો આ ભેખમાંથી કેવું વી આવે ફોય ફોય. જો અહીંયા આગળ મોરિયું વી આવ્યું આખું. જો છે ને આ ઝાડવા વી આવે, જો આ પાણા બધા વી આવેલા છે. જો એટલે આ બેકું કહેવાય ભાઈ, આ ઘડીકમાં ફોહાય આવે ઉપરથી હબડું એટલે કઈ અહીંયા કંઈક આવેલું લાગે, અત્યારે જ પડેલું છે. જો હા, આ ભાદરે આમ એના અડીને જાય તો ઉપરના સારું કરી દો, માથે અટતા અટતા જાય હારા. વરસાદ તો બંધ થઈ ગયો પણ હજી વાંદરા જોવા ક્યાંય મળ્યા નહીં ગમલે છે.
હા, ક્યાંક હોય તો જોવા મળશે, નકર પછી મૂકી દેવું એમને.
હા, એમ તો હજી કઈ મળ્યા નહીં જોવા. જો આપણે અહીંયા આગળ ઓલી બ્લાઇન્ડર ગરમ થઈ ગયા જગ્યા હવે આવી છે આપણે. જોવો તો ખરા પાણા કેવા આવ્યા ભાઈ આવ્યા, જોવો તોડાઈ જ રેલા છે આમાં, કઈ પેલા આવે નક્કી નહીં. જો આપણે અહીંયા હા હા જોવો તો ખરા તમે નજારો, જો બધા ફોટા પાડે અહીંયા આગળ. પહાડ છે ભાઈ પહાડ. અત્યારે તો વરસાદના પાણી એવા આવે, જોવો ઝરણા કેટલા આવે ઉપરથી. હું આમ ઊંચું તો મારે નજરમાં આખી ઝરમરી આવી જાય છે આરા. હજી ક્યાંય ના જોવા મળ્યા, હજી ન મળ્યા ક્યાંય જોવા. એટલામાં તો હોય જ તે, ક્યાંક ને ક્યાંક તો હોય જ તે ક્યાં પાંજરા. એટલે ઠેઠ દાદા મળે તો ક્યાં. આ નાના નાના ખાલા નીકળી જાય ને ઓલા પંપ જેખા, બહુ ખાલી ગાડી છે પછી એમાં લાગે વધારે ધડ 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 થાય નકરું. એ જે એટલામાં ક્યાંક હતા વાંદરા, કાં ગમે છે અહીંયા હતા ને ક્યાંક.
હા, એટલામાં હતા.
આજ તો વરસાદ છે એટલે મને ના લાગતું ક્યાંક દેખા હે આ.
જોવો ઈ ના, જો આ અહીંયા આગળ હતા એટલા. તો બધી આમ જગ્યા જોવો તમે ખાલી ખાય છે મોટી ખાય. જો ફોટા પાડવા વાળા કેવા છે અહીંયા બધા. આપણે ઘડીક સાઈડમાં રાખીએ તો આપણે એકાદું ફોટા પાડી લઈએ. છે ને એક નંબર આમ નજારો જોવો તમે. તો આમ હેઠે આમ ગામડા આમ ઘર લાગે તો જોવો, આપણે ઝૂમ કરીને જેવું દેખાય એવું હાસું ખાય છે આમ બહુ મોટા. થોડી વિડીયોમાં તમને નહીં મજા આમ લાગે એટલી બધી. જોવો જોવો આ પહાડ છે બધો, માથે આમ વાદળા અટતા અટતા હાલ્યા જાય ને એમ જોવો આમ માથેનું કઈ દેખાતું જ ના. જોવાલા પણ પાણી આવે તો જોવો ઉપરથી વાદળા પાણી કાઢતા જાય વિયા જાય. તો એ વરસાદ ના એટલે કામ થઈ ગયું, નકર તો આપણે અહીં ન ઊભા રહેવા કાંઈ, કારણ કે સારું વરસાદમાં આમાં શું આપણે ઉતારવાના. હા કમલેશ છે,
હા, આવો બધો નજારો હોય અહીંયા કર.
જો આ કમલેશ.
જોવો જો આપણી ગાડી પડી છે અહીંયા કર.
હા, આપણે સાઈડમાં ઊભું રહેવું હતી જગ્યા તો આપણે ઊભી રાખી દીધી છે. જો આપણી ગાડી પીડી આખી. આ બધું આમ હજી તો આપણે આમ ઠેઠ જવાનું છે તો હા આમ જો દેખાય તો થોડાક વાદળું છે એટલે આમ સાફ ના આવતું હરખું. પછી ગાડી કમલેશી ગાડી લઈને આવે છે ધીમે ધીમે. આપણે ગાડીનું કોઈ બનાવી નાખીએ નાનો વિડીયો તમને દેખાડવા માટે. જુઓ હાલ્યા આવે છે કમલેશી, આપણે ખાલી ગાડી છે પછી આજ તો. જુઓ હાલ્યા આવા. હાય કમલેશ છે.
ઓ મોજ.
જુઓ આવી બધી મોજ છે ભાઈ અમારે તો. જોવા ગાડીઓમાં, ગાડીમાં આવો ને તારે આવી બધી મોજ જોવા મળે તમને. હાલો તો ભાઈ હવે આપણે પાછા ધીમે ધીમે હાલવા માંડ્યા છે. પાછા થોડોક વિડીયો લઈ લીધો, ફોટા ફોટા પાડી લીધા છે. હવે પાછા આપણે આંકવા માંડ્યા છીએ. જો કમલેશી આંકે છે. હા કમલેશી, આ તો બધી ભાઈ ગાડીમાં આવો ત્યારે આવી બધી મોજ જોવા જડે. કેમ લાગે તમારું, શું કેવું?
હા હો, ગાડીઓ સિવાય મોજ નકામી.
હા
જો આમ ધોધ કેવા આવે.
જો હા, કેમ આવે પહાડમાંથી પાણી ઉપરથી વી આવે, ઝરણા આમ ઓલા વડે આવે પાણી, પાણી આમ આવે જો ઉપરથી નકરું.
આ તો ચોમાસામાં આવે ને તારે જ મજા આવે પછી આ ઘાટમાં તો. આમ વરસાદ આવતો હોય ને આમ પાણી આવે, આમ જોવો તમે કેવું પાણી પડે ઉપરથી. તો આમ ડુંગરા જ છે. આ મોબાઈલમાં થોડુંક તમને આમ નહીં ઓલું થાય, પણ આમ જો ભાઈ આ ગાડી ફેલ થઈ લાગે, અહીંયા આગળ ઊભી છે. હવે પંચર બંચર પીડી હોય શું થયું કોને ખબર. જો અહીંયા, જો અહીંયા પાણી આવે, જો જો ભાઈ ભણે પાણી આવે, બધા જોવો ફોટા પાડે ને બહુ રીલ્સ બનાવે ને જો બનાવે ને આમ જો પાણી કેમ આવે, પણ જોવો તો ખરા તમે, પછી મોજ જ આવે ને ભાઈ. આ બધો ચોમાસાનો નજારો છે ભાઈ. ભાઈ કેમ ઉપરથી પાણી આવે છે જોવો.
હા, તો પછી જઈ જાવ.
અને આપણા જોવો વાંદરા, આપણે કમલેશી બિસ્કીટ ખવડાવે છે.
અરે
જોવો
ભલે.
કમલેશી બિસ્કીટ ખવડાવો છો?
હા, જોવો ને, બિસ્કીટ ખાવા આવે, જોવો જોવો.
હા બે આને તો ભેગા કર્યા હું.
હા, ભેગા કર્યા એને, જોવો ને,
હા એને તો ભેગા કર્યા.
આવી મોજ છે ભાઈ.
હા જો આ બધો પાણી આવે ઉપરથી છે ને, એક નંબર બધું. જો આમ રોડમાં એટલા છે ઊભા. હાલે બસ બહુ એની બધાને વારો આવે હો આમાં. હાલે બાથોમાં બાંધતા નહીં, બધાને આપો. હાલો આપણે તારો એકને જોઈએ વધારે. હાલે બસ પકડે. તો કમલેશી ખવડાવવા માંડ્યા છે હવે તો બીવે છે તમારથી બીવે હો કમલેશી કાકી.
હા, દાઢી ભારી બીતા લાગે.
હા દાઢી વાળી બીવે છે, મોટી મોટી દાઢી છે. મારે બધા આવતા હતા પાસે પાછા ફટ લઈને પકડી લેવા, પણ આ ઈ બીવે છે.
ભલે
આ બે આવ્યા આમથી.
ભલે, આન નામ કેવાય જો.
હા હા જીગર કેવાય આને, જો કેમ લઈ લીધા.
જો આનું નામ કહેવાય નિરાંતે ખાવા વાળો માણસ છે.
નિરાંતે, હા એમ.
ભલે.
હાલવી બહુ રોડ ઉપર
એટલે આનો વારો જ ન થવા દેતો.
બધા મોઢામાં જ નાખી દે પણ.
ભલે. જો આ ભાઈને છે ને બહુ ભાવે જો. જો તો એ નિરાંતે ખાવો છે તારે.
હા, ઈ પાંચ પાંચ ફરતો ફરે. હા, છેલ્લું છે, હાલો
ભલે.
હાલો ભાઈ, છેલ્લું છે, જેને ખાવું લઈ લો હટ.
હાલ હાલ ઉપાડ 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 હાલ.
હા એમ હાલે. હા બુડિયા ભાઈ તમે લઈ લો એક, હાલો.
હાલો આ પાસે કોઈ. હાલો આને આને બહુ ભાવે આને જો.
બાકી હા ભાઈ એને બિસ્કીટ ભાવે છે.
ભલે.
કેરા હોત તો આપણે ગાંઠે તે નહીં. આ હાલો તો હવે હાલશું ને આપણે આગળ હવે તો. હાલો તો હવે અમે થોડો ધીરે ધીરે હવે આગળ હાલીએ તો હવે.
બસ હવે પૂરું હો.
હા, હવે પૂરું થઈ ગયું છે. આપણે હવે બિસ્કીટ બિસ્કીટ બધું બિસ્કીટ બિસ્કીટ ખવડાવી દીધા છે અને હવે આપણે હાલવા માંડ્યા છીએ. તો હવે ધીરે ધીરે હાલીએ છીએ આગળ. કાં ખબર છે ભાઈને બિસ્કીટ ખવડાવ્યા એમ ને?
હા હો, ખવડાવ્યા હો.
હા, કેમ પણ જોટા જોટી કેમ કરતા હતા?
અરે જોટા જોટી જ કરતા હતા.
તો ભાઈ પાણા કેવો કેવો વી આવ્યા જુઓ, મોટા મોટા વી આવેલા છે. અહીંયા ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું ભાઈ હવે હાવ. આપણે લગભગ આ એક ઘાટનો જ વિડીયો આખો બની જાય એવું લાગે છે, કારણ કે તમને આખો ઘાટ બતાવો એમાં કે હાલે નહીં. જો બધું બતાવવું પડ્યું. જો આવે ને પાણી કેમ આવે પણ, જો એક નંબર આમ પાણી કેમ છે પણ. હવે અહીંયા સ્લાઇડ થયેલું છે રસ્તામાં. આવતા આપણે આવ્યા તો ભાઈ હાથમાં સાફ સાફ હતું. અત્યારે ધુમ્મસ થઈ ગયું, વાદળો છે.
હવે આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક ને શેર કરી દેજો મારા વાલા. સપોર્ટ કરતા રહીએ ચેનલને. હવે આવો પૂરો થવાનો કે. જો ભાઈ, અહીંયા તો હાવ ધુમ્મસ થઈ ગયું. જોવો, હજી તો આગળ જાવ એમ લોકો દેખાય નહીં એવું લાગે છે, એટલું ધુમ્મસ છે, આગળનું કઈ દેખાતું ના આવે. જો ભાઈ, અહીંયા બધા વાંદરા બિસ્કીટ ખવડાવતા લાગે. જોવો, આપણે આમ છે આવ્યા ઉતરી ચડતા ચડતા.
ઘાટા દેખાય ને ઘાટા.
જોવા, બધું આમ આમ કઈ દેખાતું જ ના, ધુમ્મસ જ છે નકરો. જોવો છે ને બધું ધુમ્મસ આમ. જો ભાઈ, અહીંયા આગળ તો હવે કાંઈ નહીં દેખાય. જોવો, ઉપર આવ્યા એટલે બધું બંધ થઈ ગયું દેખાતું. તો તારે કાંઈ નહીં દેખાતું. જોવો ભાઈ, હવે અહીંથી આ ઘાટ અહીંથી પૂરો થઈ જાય. હવે જો આ છેલ્લું અહીંયા એટલું આવે છે, હવે અહીંથી ઘાટ આ પૂરો થાય છે. અને પવન આવે એટલે ટાઢો ટાઢો બોર પવન ચાલુ છે અત્યારે. હા, ગમે છે કેમ પણ ટાઢો ટાઢો બોર પવન છે ને,
હા, બહુ પવન આવે જો ને.
એમ તો કહો ઠંડો ઠંડો પવન આવે અત્યારે એસી ગોળે. ખાવું છે. શું છે?
એ જોવાનું.
તો અત્યારે સાંજના 8 વાગ્યા છે અને આપણે કોલ્હાપુર પાર કરી હવે અહીંયા આપણે રાજસ્થાની હોટલ ઊભા જમવા માટે આવ્યા છીએ. અને આપણી ગાડી રોડની ઓલી સાઈડ છે. જો આપણે આ અહીંયા જમવા આવ્યા છીએ અત્યારે. હવે તો જમી કાઢી પછી આપણે આગળ હાલશું. હજી આપણે અહીંથી 1.5 કિલોમીટર જેવું હશે. પછી આપણે જો ખાઈને હાંકાય હાંકી નાખશું તો પૂગી જવું, તો નહીં ક્યાંક વચમાં જઈને સુઈ જવું, થોડું ઘણું બાકી રહેતા. જો આપણે હોટલ છે. તો ફાઇનલી દોસ્તો, અત્યારે રાતના 12:30 વાગ્યા છે અને આપણે અત્યારે કરાર વટી ટોલ નાકા આગળ ઠેરાઈને હવે અહીંયા સુઈ જવું છે. હવે સીડી ઊંઘ છે બહુ, તો જો હવે અહીંયા આપણે સુઈ જવાના છીએ. આ ટોલ નાકું છે અહીંયા અને આપણે અહીંયા ગાડી પડી છે. તો હવે આપણે અહીંયા સુઈ જઈએ છીએ. હવે તો હવે સીધા કાલે સવારે તમને નવા વિડીયોમાં મળીશું આપણે. હવે કાલે આપણે સીધા અહીંથી આપણે અહીંયા કેટલા 40 કિલોમીટર જેવું હશે હવે આપણે ફરવા જવાનું. તો અહીંયાની આપણે ઠેરાઈને સુઈ જાય, સવારમાં 7, 6, 7 વાગે નીકળી જાવ અહીંથી, સીધા કંપનીએ ફરવા વયા જાવ. તો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂર કરી દેજો.